કામ પૂરું થાય પછી જ મજૂર નો ભાગે.
મજૂર ગણે તો રૂપિયા કાઢવા પડે.
હા, તો રૂપિયા જોતા બાધે હતી.
હા, કાંઈ ઢાલા. ઈ કાઢી તો પાછું એને માહિતી નહીં.
ઈ પાછું નહીં જાય.
હા, ઈ.
આ ના પાડે.
કામ.
એ કે મારે ન થવું.
હા, મોર થાય ને કાંઈક ચશ્મા કાઢે ને મારી.
જાણતો નહીં, ચશ્મા આવતો મારતો.
મારે મોટું થાય ના પાડે જા અહીં તારે, હા. જો, એ તો આગળ આપે હેનું આગળ.
બાકી હે ને હંજવારી પોતાને બધુંય બાકી હે હજી. જો રામ શેટી બોલે ઠામ કુસો ને માની બાપો ખવારના ખરે હે ને હું છે ને રાતની આવી આવી પછી ખરે જવાનો વેત જ નહીં થયો મારે તો. તો આ હે ને એક માદળું સાફ કરવાનું હે બાકી. અને આ છે આપણો કંઈક માંડવીનો ઢગલો. તો આમાં જો આ હે ને મોટા મોટા ડાખરા એ માની હે ને કામ આવે ગો.
મારે તો હાવ રૂપારો ધંધો ખુલે ગયો.
જોતું તો એવું જડે ગો.
હા.
સીતારામ બધાયની ગુડ મોર્નિંગ. અટાણે વાગે ગા 8:45 ને વિડીયો તમે જોયો જી હે. માંડવી આપણી કાઢી, રાતે ધડબડાટી બોલાવી ને ફાઇનલી માંડવી આપણી નીકળે ગઈ મસ્ત. 1 વાગે નવરા થઈ ગયા હતા. પછી નાસ્તો પાણી કર્યા હતા, ચા પાણી પીધા હતા ને પછી બેઠા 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 તી 2:30 3 જેવું થઈ ગયું હતું.
એ છોણા લેવાઈ જશે ને.
ને સવારે 7 થયા ને તો બધાય ઉઠે ગયા. અમીરભાઈ હે ને બધાયને ઉઠાડ્યા. એની પાછું જવાનું હે મંડેર હતિયા ઈ હે ને આણી ભેરો લીધો હે કે તુંય હાલ કે કાલુના વદાડું તાઈ કે તું મારા ભેરો મંડેર આય ને તો હું ના કે મોબત પર આવા માંડવી કઢાવવા.
ખાનું છે ને.
તો અટણમાં હે ને બધાયને જવાનું હે મંડેર. ને મારે બાંબીડ બોલે કંઈ ઘટે નહીં એવી ઘરમાં. ને જો આમ ઠેલા લઈને તૈયાર થઈ ગયા છે.
હાલો, માંડવી નીકળે ગઈ.
વયું જ જાઉં, વયું જ જાઉં.
હા, તે મજૂર પછી થોડા રોકાય છે.
એવું છે મજૂરને જ ભાઈ, અમે મજૂરને જ ગણ્યા.
લે. કામ પૂરું થાય પછી જ મજૂર નો ભાગે.
મજૂર ગણે તો રૂપિયા કાઢવા પડે.
હા, તો રૂપિયા તું કઈ સમજતો ને તો રૂપિયા દેવા પડે.
હા, એટલે કે મજૂર નથી ગયો.
ઘરના માણસો જ રખાય તો રૂપિયાની તો ઉપાધિ નહીં અમારે. તો
નકર આમ ને આમાં પાકીટ ભરે બેઠા દાગડે દે દી હતા.
દે દી હે કઈ.
ઈ જઈ અટાણ ખખડે નહીં રહ્યું. પાછી જાતે.
એ ખાલી માથું જ ધોય, આખો નહીં નાય.
હાલો કે ટાટા પાણી કો કાઢ નાખી.
ધોઈને પણ નાખ દે.
ને નવો નવા માંડવીયાનો નાસ્તો અટાણમાં અમારા ઢોરની ખવડાવે લીધો. હે હું જરાક ગમાણમાં જોતી આવા કીણી કીણી ખાધું હોય. નવું નવું હોય ને તો ઓલું કામ નવું હવું લાગે ને. જો પાંદડા કીધા જરિયા જોયું, આ નવું માંડવી હોય ને. હા, આ તો ખાઈ ગયું ત્રેની ઓલી ગોપી ગીટ કાઢી જરાય. આ બે ખાઈ ગયો. ટીનો તું ભાઈ માંડવી? હમ ભાઈ તુણે હમ
રેવા દે, બોલ હે એકણે.
બોલાતી.
જોતા બાધે હતી.
ઈ કાઢી તો પાછું એને મારતી નહીં.
ઈ પાછું નહીં જાય.
હા, ઈ
ડાયરેક્ટ મળે ને બસ.
એ ઈણી સણા લેવા જાવું તરી.
લેવા જાવું અહીં અમે. પાણી સણા લેવા જાવું ભાવેશ ને. રામ રામ સીતારામ બધાયને. તો મારે
અટાણે તો ટબલા જેવા છે કે હાંજી તો અણહાર નહોતી.
હા, હવારી તો હાવ હુંયા નથી બહુ.
હવારે ની હાંજી.
કોઈ હા હાજી, તોય બહુ વાંધો નથી આવ્યો, એટલો થાકોડો નથી લાગ્યો. કામ હે કે ટાઢોળું હતું, પાછા માટી હંતા ઉતા. ઘરના હોય એટલે ફેર પડે ને ઓરમાં. તો મારે તો અમીરે બોલી રાખી હતી પ્રમાણે જવું પડે.
જવું જ પડે ને.
ભાગી આવી.
હમીરા.
ને નાથી બાપો નટાણે થોડું ઘણું ઓલું વીણું હોય તો વીણી જાય.
એ હમીરા, આ ના પાડે. એ કે મારે ન થવું.
મોર થાય ને કાંઈક ચશ્મા કાઢીને મારી.
જાણતો નહીં, ચશ્મા આવતો મારતો.
જા અહીં ઘરે, હા.
તો આગળ આગળ, હેનું આગળ.
તો આઈને જ દે.
જાઓ થાય વ્યાગા ઘેર હું હતી એકલી. માન બાપો હે ને ખેતરમાં ગાઈ કે ઓલા કોક કોક ઝાડવા ઓલા રાતી રેગા હોય ને તો એ કે વીણે લઈએ, ઝાઝા તો નહીં હોય, કદાચ બથેક નીકળે તો નીકળે, તો એ ખેતરમાં નીકળે ગા. ને મારે જો ઠામનો ઢગલો પડ્યો ને હંજવારિયું ને પોતાને બધુંય બાકી હે. ને પથારી હે ને પડી, અડધી હોકેલી ને અડધી પડી. ઓલા બધા અહીંયા બેઠા હતા ને તે હું કે પછી હોકેલે લે. બાકી હે ને હંજવારિયું ને પોતાને બધુંય બાકી હે હજુ. જો રામ સેટું બોલે ઠામ ને કુસો ને ઢોરને બધાય માંડવિયાને નીણ કરી દીધી. તો હાલો હે હું ફટાફટ બધું કામકાજ કરી નાખા, લુગડા ધોવાના હે. હાઈ હે ને પછી મોટર ચાલુ કરે ને હે ને બધાય નાહ્યા હતા. હા, બહુ કે કંઈ નહોતું, ધોઈને ઊભું ધૂણું કરી નાખ્યું હતું 1 વાગે રાતે. હું કે નીંદર આવે જાય, નાહી લઉં. નીકળી ભલે ફીફીડી ઉડે તે ધૂળ ધૂળ ભર્યા હતા બધાય. તો હાલો હે હું મારે કાંઈ વરી ગઈ જ્યાંથી વેલર વારો આવે. 11:45 વાગે ગયા હટાણે ને નોન સ્ટોપ મારું કામ 9 વાગ્યેથી મેં ચાલુ કર્યું હતું, એક ધરી વર્ગી હતી ને ધાર હટાણે જરાક હા આવ્યો. હજે રોટલા ઘડવાના બાકી છે, શાકાય બાકી છે ને ઢોરને પાણી કરવાના બાકી છે. બાપા હે ને ધોરીડાવની નાખે સાહેબ. મેં હે ને આણે 10:30 વાગે બધાને સાહેબને નીણ કરી દીધી હતી. તાર હે ને એણે પાછું માંડવી નાખ્યું હતું, તે ખાતા હતા, તે પછી મેં સાહેબ ન નાખી. ને મા ને બાપો બે ખરે હતા. બાપો આગળ આવ્યા, ચા પાણી પીધા ને મા હે ને ચા પીને પાછા હોયા હતા ખરે. એક ફેરે વયસમાં આવ્યા હતા 10 વાગે, ઠા મૂકીએ ગઈ કે તું ઠા મૂકીએ દાદી, એટલું ફોરું થઈ જાય કે. ને બાકી હે ને લુગડાનો ઢગલો હતો ને તે જો ધોયા, બીજામાં ખાટલે નાખ્યા. બધાયને હે ને બે બે જોડું થયું હતું. ઓલા આવ્યા તાર બદલાવ્યા, આ રામનું જોડું પહેર્યું હતું ને પાછો ખેતરમાંથી આવે ને નાહ્યા બધાય, એ પાછું બદલાવ્યું. એટલે બધાયને હે ને બે બે જોડું થયું હતું. પાંચ છ સાત જોડું એવું થયું ને ટવાલું ને એવું બધું હતું. તો લુગડાં ધોવાઈ ગયા ને સોલારનું બાકી છે ને ઢોરની પાણી કરવાનું બાકી છે. બાકી હંજવારીને ઠામ ને પોતાને પાણીને ગોરા વિસરીને ભર્યા.
વાહિંદા પડ્યા હતા તે વાહિંદા કર્યા. આજ મારે મોર ઉઠ્યા હતા, મારે તો ઉઠવા મોડું થઈ ગયું હતું. આજ લગભગ 7, 7:15 વાગે બધા હેરી જ ઉઠ્યા ને હું ઉઠીને તાર મા ફરી વારતા હતા, વાહિંદા વારે ને ભેરા કરી દીધા હતા. પછી વાહિંદા નાખ્યા, એવું બધું હાલતું હતું. નોરું ને પોરું ને એમાં રંગ થઈને બોલતી હતી. પાછા હાંજી પૂડા કર્યા હતા. પાછા ખેતરમાંથી આવે ને નાસ્તો કરતા હતા રહોડામાંથી, ના માદળા બોલતા હતા. તો એવું હે ને ઢોરની પાણી કલ્લા પેલા હતા બેઠા પો હે. પછી ટમેટા પડ્યા તે આગળ ટમેટા હે ને વઘારે નાખવા, કંઈ લાંબા ટૂંકી કરવાની થતી ને ને નીંદર આવે હબાવ. ત્રણ તા થેગા હતા હુવામાં, 2 નહીં 3 કલાક નીંદર કરી. ઢોરની પાણી કરેલા, પછી ટમેટા વઘારે નાખા, પછી રોટલા ઘડેલા, પછી ખાઈને હુવે જાઉં નિરાંતે. અટાણે વાગે ગયા 5:30 ને હું હે ને 1:30 વાગે હુવે ગઈ હતી તે ઉઠી 4 વાગે. ચા પાણી પીધા, પછી આણે બધાયની એક એક વાઢિયાની નીણ કરી, વાઢિયું વાઢ્યું, પછી પાછી આગળ સાયર વાઢી, પાછી સાયરની નીણ કરી ને ધોરીડાને હે ને પછી આને આ નાખી દીધી. માય ફેરવતા આરો થયો. તો એ બે હે ને આ એન્જોય કરે ને આણી તો જો વાઢિયાનું વગીટ કાઢી. સાયકલો આવો હોય એને જો માખીયું સોટ્યું ને મા ને બાપો સવારના ખરે હે ને હું છે ને રાતની આવી આવી પછી ખરે જવાનો વેત જ નહીં થયો મારે તો. સવારી ધબધબાટી બોલાવી, 1 વાગ્યા સુધી કામ નહીં, પછી ફીરાવે ને 1:30 વાગે હું હુવે ગઈ હતી. પછી 4 વાગ્યા સુધી આ નીંદર આવી જીવી હતી, એટલી બધી ખાસ નથી આવી, પણ તોય થોડોક ઉજાગરો હતો એ ગયો, થોડીક નીંદર થઈ ગઈ હતી. ને રામ હે ને આવે રસ્તામાં હે ને એવું અટાણે જ્યાં ખરે. બાપુ આગળ 5 વાગે આવ્યા હતા, તે ચા પાણી કરી દીધા, તે એની ઘેર ચા પીધું ને મા હાટું લેતા ગયા. તો એ જઈએ ને જોઈએ ખરામાં કામ કામ હાલે. એટલું બધું જો કે ખાસતા ન હોય આ ડબ્બામાં ઉપનેર ને ફૂકીણીઓ હાલતા હોય ને તો એમાં ગોથાના ઢગલા થાય. ને હા હે છે માંડવીનો આપણે ઢગલામાં હે ને હાથ મારવાનો હે, કોક કોક મોટા મોટા ડાખરા હે ને એ સાફ કરવાનું કામ હાલે. મને આગળ વહાણ ખરામાં તો કંઈ કામ હોતું નહીં. તો આ હે આપણો માંડવીયાનો ઢગલો મસ્ત, અને આ છે આપણો મિની ઢગલો માંડવીનો. આ હે ને ઓર વધે જતો હતો ને ઘડીક વાર, ત્યાં કાંકરા ભેરી હે ને માંડવી નીકળતી હતી. એટલે છોકરા હે ને ઘડીક વાર બહુ નાખતા હતા, પાથરા ઉપરા ઉપર નાખતા હતા ને તે ઓર નીકળતો હતો. ઓર લઈ કે ઈ કે પણ ટૂંકમાં કાંકરા ભેરી હે ને માંડવી આવતી રહી. વધારે ઓરે ને તો પછી આ રીતનું હે ને માદળું થાય. પછી ઓલો ડબ્બાવાળો ભાઈ કહે કે તમે ધીરે ધીરે ઓરો, એ કે નિરાંત રાખો, ઉતાવળ ને તો આપણે કંઈ કે અમારે રાતે કે કંઈ જવાનું નથી. આથી પછી સવારે ગા મામાની વાડી, રાતે આ ડબ્બો પડ્યો હતો.
સવારે હે ને 8 વાગે ના ડબ્બો ચાલુ કર્યો તો આ હે ને એક માદળું સાફ કરવાનું હે. બાકી ડબ્બો હોય ના કંઈ પછી જોવા પણ ન હોય. બાકી ઉપનારું હાલતા હોય ને પહેલાં હાલતા માદળા માદળા દે. અને આ છે આપણો કંઈક માંડવીનો ઢગલો. તો આમાં જો આ હે ને મોટા મોટા ડાખરા, જો હાથ ફેરવો વરસમાં જ કરવો પડે, કંઈ એટલું બધું ખાસ નથી, પણ આ મોટા મોટા ડાખરા છે ને એ વીણે નાખીએ તો ચોખ્ખી થઈ જાય. હે માની હે ને કામ આવે ગો.
મારે તો હાવ રૂપારો ધંધો હા.
જોતું તો એવું જડે ગો. હે ખડ વાઢવાય નહીં જાય.
હે?
હે ખડ ના ખડ ગોતતા.
હે હા, એ ખડ ન ગોતા હો.
હે તો આ 2-3 દી હાલ્યા કરે.
હા, 2-3 દી મારે છે ને. એ વાલી છે તે નિરાતી બેઠા બેઠા.
ને જો ઓલી હે ને માંડવીની મોટલી એ ઝાડવા ભેરા કર્યા હતા તે એટલા નીકળ્યા.
એ પછી નિરાતે
ને બાકી ખેતર થઈ ગયું આપણું ખાલી. ને પછી ઉપીર ઉપીર હે ને ઘૂમરો મારવાનો હે. કંઈ એટલી બધી ખાસ તૂટી નથી માંડવી, કંઈ દેખાતું નથી, પણ મોટો મોટો હે ને ઘૂમરો મારવાનો હે. આ પાથરા પડ્યા હોય ને ના દોડવા હે ને ખર્યા હોય. એમ ને જ વીણી વ્યું પડશે માંડી વ્યું તૂટતું જ ને. પેલા હે ને બહુ તૂટતું જમીનમાં રેજાતી. ઢેગલો હમો કરે ને પછી વીણવાની હે માંડવી.
ત્યાં ઢગલો હોય તો કોઈ વેપારી નહીં કઈ.
ઢગલો કામ છે કે દેવાઈ જાય ને તાત્કાલિક તોડે જાય તો આ પછી વીણે.